જંગલમાં ફરવા જાવ ને હેરાન માં હા કરતા હું. એ હેલા જંગલમાં ફરવા જાય.
શું કે? ચાકન જવાનું હોય?
જંગલમાં.
કયા જંગલમાં? હમણાં કે હમણાં?
હમણાં.
આથી અલા જાવું હે અલા?
હેડો.
ચલો. ચલો. શું કેવું અલા તમારું?
હા.
હા, એટલે જંગલમાં ફરવા જાવ અલા, એ હાકો નહીં ઓલા આમ.
ભાઈ, ચો જરા તમે?
જંગલમાં ફરવા.
જંગલમાં જાઓ તો જાજો, પણ આ બહુ છેટા ના જાતા, આદિમાનવ ફરે છે, કડા ચિકન ખાઈ જાય છે તમને.
એટલે અમે તો આ નજીક જઈને જ પાછા આવતા રહેશે. શું કે ઓલા ભાઈ? હેડો. હેલો ગાઈસ, જવાનું છે જંગલમાં.
અલા પાવડિયા, હા ભુવાજી હલવાયા.
હા હા હમ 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 અલા, ગુજરાતી બોલ. ઓવે. અલા, એમ નહીં, ઓલા ને પથરો માર ને, પથરો લે.
ચાલે પથરો.
અલા, પથરો કોદો.
અલા, આયો આયો.
પડી ગયો.
હેલો ગાઈસ, અમને આદિ માનવ જોવા મળી ગયા છે. આ નકરા વાઘરી વાઘરી. રો રો, માર બહેન ફોન કરવો. રો રો, માર બહેન ફોન તો કરું. એ ભાઈ, હાલો, એ ભાઈ, આ તો નકરા લીલા લીલા પહેરી રહ્યા હે. હાલો, મારી મદદ કરે રહે હવે. આ જુઓ, આદિ માનવ જોવા મળી ગયા હે. હાલો કાકા, હવે નકરા છે કે વાઘરી જ રખડેલા હે. આ નકરા થેલો લઈ લીધો, મારી મદદ કરેલા હે. હા, એ થેલો લઈ લીધો તો મારી મદદ એ કરી રહી હે હવે.
થેલો નહીં લેતા, આપણે ઉપાડવાનું કરે રે.
એવું હે?
ઓ બો બો બો.
આ લઈ જાય અમને આદિ માનવ જઈ હવે.
બોટ બોટ હે?
ના.
તો અમે તમને ખાઈ જાહું.
એ વાત કહું, વાત કહું. આપણે એમને છેતરી અને ડાયરેક્ટ હવે ભાગીને તોડી હેડો. એ તને વાત કહું ઓલા, આપણે એને છેતરી અને હવે ભાગીને તોડી હેડો. હું ચપટી વગાડું એટલે, ચપટી વગાડું એટલે તમારે હેડ તો થઈ જવાનું, દોડી જ જતું રહેવાનું ચપટી વગાડું એટલે. એ ભયા, આપણે ચકન જવાનું હતું, ચકન આપણે હલવી ગયા. હા.